નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોવર્ધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે એક ભેંસ વેચવાની છે. તો જો કોઈ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને કોઈને ભેંસ લેવી હોય તો ભેંસ વેચવ છે. તમે જોઈ શકો છો, દૂધણી ભેંસ છે અને આશરે લગભગ આશરે પાંસઠ લીટર દૂધ છે. કોઈ સો બસો ગ્રામનું આઘું પાછું થઈ શકે છે, નકર પાંચ લીટર દૂધ આપણે દોઈ હાજરમાં દોવી છે. અને થોડુંક એક સાઈડનું શીંગડું પણ થોડુંક ખાંડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતનું છે. જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય, ઘરે દૂધ ખાવા લેવું હોય તો ભેંસ એકદમ સારામાં સારી છે અને સોજી છે. એક ટાઈમનું પાંચ લીટર દૂધ છે. અને આ તમે જોઈ શકો છો, આ એની પાડી છે, પાડો છે. આ પાડો છે, પાડી નથી ખેડૂત મિત્રો, પાડો છે. લગભગ વિહાણીને મહિનો જેવું થયું છે. આ તમે પાડું જોઈને અંદાજ લઈ શકો છો. કોઈ બે ત્રણ દિવસનું આઘું વધારે હોય, ઓછું હોય એવું બની શકે છે, પણ અંદાજે મહિના જેવું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો ફોન કરીને આવી શકે છે, કારણ કે આપણે વીડિયો જો યુટ્યુબમાં મેકતા હોઈએ છીએ એટલે ઘણા બધા ખેડૂત મિત્રોનો અથવા પશુપાલક મિત્રોના ફોન આવતા હોય છે. અને ભેંસ કે ગા જે કાંઈ વેચાવ હોય એ વેચાઈ પણ જતા હોય છે. તો કોઈ પણ ખેડૂત મિત્રો લેવા લેવાની ગણતરી હોય કે પશુપાલક મિત્રોને પહેલાં ફોન કરીને આવવું, જેથી કરી વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. તમે જોઈ શકો છો, વરાકે એકદમ સાફ સુથરી ભેંસ છે. કોઈ જાતનો આંસળમાં પણ મિસ્ટેક નથી અને દોવામાં પણ કોઈ જાતની મિસ્ટેક નથી. ગેરંટી સાથે આપવાની છે કે બધા આંસળમાં દૂધ પણ બરોબર આવે છે અને વરાક એકદમ ચોખ્ખી ભેંસ છે. ફેરવો થોડાક આગી પાછી કરો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કોઈ પણ ભેંસ લેવી હોય તો ના ના તો આ ભેંસના માલિક છે, તો એમને પૂછ્યું આપણે ભેંસની કિંમત કેટલી કરે છે, ભેંસની કિંમત કેટલી કરવાની છે એ આપણે ખેડૂત મિત્રો બધા, પશુપાલક મિત્રો બધા આપણે ભેંસના માલિકને પૂછ્યું, તો તમે વિડીયોમાં બન્યા રહીજો. તો તમારું એક નામ બતાવી દો.
ભરતભાઈ
ભરતભાઈ, અને ગામ, તાલુકો.
ભીખવાડી, સાયલા.
તો ભરતભાઈ, આ તમારે ભેંસ કેટલામાં આપવાની છે?
પંચાવન.
હજારમાં દેવાની છે.
પંચાવન હજાર કિંમત કરો છો, બરાબર છે ને? એટલે તમારે લેવાની કિંમત હોય, કોઈ કિંમત પછી કોઈ ખેડૂત મિત્રો આવે તો લેવાની કિંમત જ કીધી છે કે કોઈ આગુ પાછું બે ત્રણ હજારનું?
ના ના, લેવાની જ છે.
તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, સીધી કિંમત ભરતભાઈ કીધી છે. એમાંથી આ ખોટી કિંમત નથી કીધી, સીધી લેવાની હોય કિંમત કીધી છે. પંચાવન હજાર કહે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો, કોઈ પશુપાલક મિત્રોને ગમતી હોય તો, હાવ શાંત સ્વભાવની ભેંસ છે અને લેવી હોય તો મોબાઈલ નંબર એક આપું છું, એમાં ફોન કરીને આવી શકે છે. મોબાઈલ નંબર છે ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી, ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી આ મોબાઈલ નંબર છે. આ નંબરમાં ફોન કરીને કોઈ પણ મિત્રોને લેવી હોય તો આવી શકે છે. ભરતભાઈ, એક વખત ભેંસને ફેરવો એટલે જ્યાંથી આપણે વાહે આપણે ભેંસનો વરાક બધા ખેડૂત મિત્રોને જોઈ શકે.
બધું ખોટી લેતી ને જાય. હટ.
એટલે બસ રવા દો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એક ભેંસનું શીંગડું થોડુંક ખાંડું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
ન હોય.
ફેરવો થોડું, આમ ફેરવો, આમ આમ આમ. ભેંસ બહુ શાંત સ્વભાવની છે એટલે ફેરવે છે તો એ હલતી પણ નથી. એટલે જો કે આપણે ઘર ધણીની બહુ હેવાય છે.
અને શરીર ઉતરે, શરીર તમારે બકરી પડે
હા, અને સરવા પણ ગમે ત્યાં લઈ જાય તો એ સરવામાં પણ તમે શું કહો છો ભરતભાઈ, કહો?
સરવામાં તો ઈ આમ તમારે ક્યાંક વાળવા પણ નહીં, સર સર જ કરે.
સરવા લઈ જાય એટલે તમારે ક્યાંય ભાગ ભાગ ન કરે,
અને આમ બકરી જેવી હાવ હોજી તેમ દોઈ લે ત્યાં ઉસ્યો પગ ન કરે,
દોવામાં કોઈ જાતની તકલીફ નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં.
બકરી હોય એ ટાઈપની તમે દોવો તો ત્યાં સુધી.
એને પગ પગે બાંધી દેવાય, પગે બાંધીને જ દેવી.
હા, અને કયા વાયલા કે મોયલા?
આ તો હાકળ જ તે એક.
આ આગલ્યા આગલ્યા પગે નોંધણું મારી દો છો.
હા, એક ના હાકળ જ તે ખાલી એક પગે જ બાંધવાની.
હાંકળા ખાલી અત્યારે તમે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, હાંકળા એક પગે અત્યારે બાંધેલી છે. આવી રીતે બાંધી દો અને પછી દોવા પાડી મેકીને દોવો છો કે એમના પાડો મેકીને દોવો છો?
પાડી પાડો મૂકી. હા,
તો અને ખાણ પછી દોયા પછી ખાણ મેકવાનું, પહેલાં દોઈ લેવાની.
દોઈ. હા, દોઈ લેવાની પેલા પિસકાણ મેકવાની
તો ખેડૂત મિત્રો, ભરતભાઈ એમ કહે છે કે પહેલાં દોઈ લેવાની પછી ખાણ મેકવાનું. કે જો કે કોઈ ખાણ મેકીને દોવાની કોઈ ટેવ નથી, એવી ટેવ નથી.
નહીં. નો ખાંડ ન હોય ને તો હાલે, દોઈ લેવાની પેલા.
પહેલાં દોઈ લેવાની અને પછી ખાણ આપણે દોયા પછી મેકવાનું.
હા હા, આજે જો ખાણ જે દોઈ લીધા છે, જે ખાંડ મેક્યું નથી.
હજી ખાણ નથી મેક્યું.
ના ના.
તો ખેડૂત મિત્રો, ભરતભાઈ એમ કહે છે કે હજી દોઈ લીધા છે અને અડધી કલાક થઈ ગઈ છે, જે ખાણ પણ નથી મેક્યું. એટલે આ શાંત સ્વભાવ ભેંસની એક ઓળખાણ કહેવાય કે જે ખાણ ન હોય તો એકાદ ટેમ આપણે હકવવું હોય તો એ હાલી શકે. કે નકર ઘણા બધા ખેડૂત મિત્રોને એવી ટેવ હોય છે કે ખાણ મૂકી.
અને તમારે વાંહે કોઈ હાંકવાના મોર વેતું થવાનું વાંહે વેતા છે.
હા, તમે મોર હાલ્યા જાઓ એટલે આપણે જે માલધારીના ઢોરા હોય એ એની ઘોડે પાછળ પાછળ હાલ્યા આવે.
વાંહે. હા,
તો ખેડૂત મિત્રો, આ હતી ભરતભાઈની ભેંસની વાત જે એમને વેચવાની છે અને પંચાવન હજાર જે એમને લેવાની લેવાની કિંમત છે એ જ ડાયરેક્ટ કહી દીધી છે.
કિંમત હાચી. હા.
જો કે કિંમતમાં કોઈ સડાવો કરીને નથી કીધી, એમાં ફારફેર નહીં થઈ શકે. જે લેવાની છે એ જ કિંમત કરી છે. કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને ભેંસ ગમે તો ફોન કરીને આપણે આવી શકે છે. આ એનો પાડો છે. મોબાઈલ નંબર એક વખત ફરી વખત જણાવી દઉં છું, તો મોબાઈલમાં ફોન કરીને આવવું. ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી, ત્રાણું એક પાસઠ બાવન છ ત્યાંસી આ મોબાઈલ નંબર છે. તો ખેડૂત મિત્રો, ફરી એક આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.